Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
રોટલાની તૈયારી થઈ ગઈ છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા અગિયાર અને બસ બધી જ વસ્તુઓ અત્યારે ચાર્જિંગમાં મૂકી છે, કેમ કે આજે જવાનું છે ગોંડલ. પણ હજી વ્લોગ એડિટ કરવાનું બાકી છે. સવારના ઉઠીને બધું કામ એ બતાવતો હતો. જોઈ શકો છો કેટલી વસ્તુ ચાર્જ થાય છે. એક બેટરી અહીંયા છે કેમેરાની, આ ડ્રોનની છે, પછી આ બીજા કેમેરાની બેટરી છે, પછી આ એક માઇક છે રોડના, આ ડીજેઆઈનું માઇક છે. આટલી વસ્તુઓ અત્યારે ચાર્જ થાય છે. ઘડિયાળ થઈ ગઈ. અહીંયા અત્યારે દાડમ ફોલાઈ છે દાડમના જ્યુસ માટે. અમારી જેમ ખરેખર જે લોકોને મચ્છરથી તકલીફ હોય ને એના માટે રામબાણ ઈલાજ કહું ને તો ભાઈ અમે નહોતું વિચાર્યું, ખાલી એવું વિચ આમ ટૂંકમાં અમને ડાઉટ હતો કે ભાઈ બાથરૂમમાંથી મચ્છર આવે છે. આજે બે દિવસ થઈ ગયા છે બાથરૂમમાં મચ્છર જાળી લગાવી એને. બે દિવસમાં હું એમ કહીશ કે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ છે ને ફેર પડી ગયો છે. બાથરૂમ ખોલતા ને અંદર ચાર પાંચ છ સાત આમ એકદમ જાડા જાડા મચ્છર જોવા મળે છે. પણ હવે એ એકચ્યુઅલમાં નક્કી તો થઈ જ ગયું કે ત્યાંથી છે ને રૂમ ખોલી, બાથરૂમનો દરવાજો ખોલી એટલે રૂમમાં આવતા હતા. અને જ્યારથી જારી લગાવી છે ને મચ્છર જ જોવા નથી મળતા, નથી રૂમમાં નથી બાથરૂમમાં ક્યાંય. એટલે ઘણો ફેર પડ્યો છે. એટલે જે લોકોએ એવી તકલીફ રહેતી હોય તો એ ઓબ્ઝર્વેશન કરજો ને તમને લાગે તો એ વસ્તુ કરવા જેવી છે. એનાથી અમને ફેર પડ્યો. બુક વાંચતા વાંચતા સુઈ ગયા. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે. બા જમવા બેસી ગયા છે, હું જમવા બેસી ગયો છું. વટાણા બટેટાનું શાક, જુવાર બાજરાનો રોટલો, ચટણી, ગાજરની કટકી, કાકડી. હમ
કોઈ કમી નથી.
રેડી.
ડબ્બા કયો, ચમચા કયો, ચમચી કયો, ડીશું કયો, ગમે કાંઈ બી કયો, અહીંયા છે ને ઓછામાં ઓછી બસો પાંચસો પાંચસો તો ગણવી જ પડે, પાંચસો થી વધારે અહીંયા પ્રોડક્ટ હશે જે વીસ રૂપિયાની છે, અહીંયા લખેલી છે. હું અત્યારે ગોંડલ આવ્યો છું, શૂટ અહીંયા ગોંડલ હતું એકચ્યુઅલમાં આ જગ્યાએ, અને બે કલાક જેવું થઈ ગયું આ જગ્યાએ આવ્યા એને. હવે આ બ્લોગ મેં કીધું લઈને કહું, ગોંડલ જે લોકો આપણા વિડીયો જોતા હોય, ના ખબર હોય તો તમારે ગોંડલમાં આ શરૂ થઈ ગયું છે આ એક્ઝિબિશન. હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ માટે આ ખાસ ઓળખાય છે. બાકી અહીંયા ખાવા પીવાની વસ્તુ બધુંય છે. એટલે ગોંડલ રહેતા હોય તો એને અહીંયા ચક્કર મારવા જેવું છે, કેમ કે અહીંયા કોઈ એન્ટ્રી ફી નથી, બધુંય ફ્રી છે. Parking free, entry entry free છે, એન્ટ્રી ફી ફ્રી છે. હાલો અમે પતાવી લઈશું.
ના, અહીંયા.
રાજકોટનો માવો તૈયાર થાય છે. ના, રાજકોટનો નથી, આ ગોંડલનો માવો છે.
હાલો, પાન આપી દઉં તમને ભાઈ.
હા, આપી દો, આપી દો.
કયું ખાવાનું, મસાલા વાળું?
મસાલા, મસાલા. એ કયું છે?
મસાલા ભાઈ, મસાલા જ છે.
આપણે પ્રમોટ નહોતા કરતા, એવું મશીન જોયું એટલે મેં બતાવ્યું જે અહીંયા અમારે કલ્ચર છે, બધા ખાતા હોય આવું પાન માવો. આપણું આ મસાલા પાન છે.
હજી સુતા નથી અત્યારે છાપું?
ટાઈમ પાસ તો કરવા.
કેબીસી પૂરું?
કેબીસી તો ક્યારનું પૂરું થઈ ગયું.
હમ.
પછી દીદીનું આલ્બમ લઈ જોઈ લીધું.
દીદી યાર વાતે કરી લીધી, આલ્બમ જોઈ લીધો.
હા.
દવા પી લીધી બધી?
હજી એક બાકી છે, બે બાકી છે.
હમ, બે બાકી છે એ બાની દવા.
હમ.
એ બધા નીચે ઓલા રમે છે વોલીબોલ.
ઠીક.
મેં જોયો, અમારે નીચે રમવાનું છે, એમાં બધા છોકરાઓ અત્યારે રમતા હોય.
હા.
અત્યારે તમે જાઓ ને તો મજા આવી જાય. ચલો, ગુડ નાઇટ.
Good night.
ચાલો, ફાઇનલી હું ઘરે આવી ગયો છું. વાગ્યા છે રાતના બાર અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.